નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23 મે 2025ના આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો કેટલો છે? અરબી સમુદ્રની અંદર આજે ડિપ્રેશન સિસ્ટમ પહોંચે તેવી સંભાવના, જેના કારણે શું હવે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે કે નહીં તેની વિશેષ માહિતી મેળવીશું. વાવાઝોડું બનશે તો ગુજરાતને કેટલો ખતરો રહી શકે છે, ટ્રેક શું બતાવી રહ્યા છે, મોડલ શું કહી રહ્યા છે, ગુજરાતની અંદર વરસાદી માહોલ કયા કયા ભાગોની અંદર નોંધાશે તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો વાવાઝોડાની અરબી સમુદ્રની અંદર ગઈકાલના રોજ દરમિયાન લો પ્રેશર સિસ્ટમ બની ચૂકી છે. હવે તે પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે તેમજ મજબૂત પણ થઈ રહી છે. આગામી 24 કલાક દરમિયાન આ સિસ્ટમ ડિપ્રેશન સ્વરૂપ ધારણ કરે અને વધુ મજબૂત બને તેવી સંભાવના દેખાઈ રહી છે. હાલ કોઈ પણ હજુ પણ અપડેટ આપી રહ્યા નથી કે આ વાવાઝોડું બનશે. હજુ પણ મત મતાંતર યથાવત જોવા મળી રહ્યા છે. બધા આગાહીકાર તેમજ મોડલો પણ હાલ પાકી અપડેટ હાલ હજુ પણ આપી રહ્યા નથી, કારણ કે અરબી સમુદ્રની અંદર બનતી સિસ્ટમો કઈ દિશામાં આગળ વધી શકે છે તેની હાલ કોઈને ટ્રેક જણાય એમ હાલ તો જોવા મળતો નથી. તેમજ મિત્રો સિસ્ટમ બન્યા બાદ હવે તે કેટલી કેટેગરી સુધી મજબૂત બનવાની છે તે પણ હાલ કહેવું હજુ પણ મુશ્કેલ દેખાઈ રહ્યું છે. પરંતુ અમુક અમુક મોડલોની માહિતી મેળવીએ તો ખાસ કરીને મિત્રો સિસ્ટમ બની ચૂકી છે, લો પ્રેશરમાં પણ ફેરવાઈ ચૂકી છે. આગામી 24 કલાકમાં ડિપ્રેશન એટલે કે વધુ મજબૂત બનશે, ત્યારબાદ ડીપ ડિપ્રેશન પણ પહોંચે તેવી સંભાવના છે. અમુક જણાવી રહ્યા છે કે વાવાઝોડું નહીં બને તો અમુક વેધર મોડલો અપડેટ આપી રહ્યા છે કે વાવાઝોડું બનીને ગુજરાત તરફ આગળ વધશે, પરંતુ મિત્રો હજુ પણ ચોક્કસ તારણ જોવા મળતું નથી. અત્યારની અપડેટ પ્રમાણે જો આ સિસ્ટમ બની છે અને ખાસ કરીને દરિયાકાંઠા નજીક છે, હવે તે પશ્ચિમ દિશામાં એટલે કે અરબી સમુદ્ર તરફ ઝૂકે એટલે કે વધારે આગળ ચાલે તો એને ચાન્સ વધી જાય તેવી સંભાવના છે, એટલે કે વાવાઝોડું બની શકે છે. પરંતુ મિત્રો કાંઠે ને કાંઠે ગુજરાત તરફ આગળ વધે તો હાલ વાવાઝોડું બને તેવા ચાન્સ ખૂબ ઓછા જોવા મળી રહ્યા છે. એટલે કે પશ્ચિમ દિશા તરફ કે ઉત્તર દિશા તરફ સિસ્ટમ હાલે તે ઉપર વાવાઝોડાનો આધાર રહેલો છે. બાકી મિત્રો વાવાઝોડું બને કે ના બને ગુજરાતની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળશે. યુરોપિયન મોડેલ અને અમેરિકન મોડેલ પ્રમાણે વાત કરીએ તો આ સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામશે, ઓમાન તરફ એટલે કે દરિયામાં આગળ વધશે, ત્યારબાદ તે ટર્ન મારીને ગુજરાતના ખાસ કરીને દ્વારકા આસપાસ, પોરબંદર આસપાસ જાય તેવી સંભાવના છે. તેમજ મિત્રો તે નબળી પણ પડી શકે છે તેવું આ બે મોડલો જણાવી રહ્યા છે. જ્યારે આગાહીકારો પણ હજુ પણ વાવાઝોડામાં અપડેટ આપી રહ્યા નથી કે વાવાઝોડું બનશે. બાકી ગુજરાતની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. ગઈકાલના રોજમાં પણ સૌરાષ્ટ્રના ભાગો હોય કે પછી દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યા છે. જ્યાં જોઈએ ત્યાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યા છે તો અમુક જગ્યાએ ઝાપટા રૂપે વરસાદો જોવા મળી રહ્યા છે. એ પણ મિત્રો તમામ ભાગોની અંદર વરસાદી ઝાપટાની સાથે તોફાની પવન પણ જોવા મળી રહ્યો છે. એકદમ પવનની ઝડપ હાઈએસ્ટ જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાની પણ પહોંચી છે. ખાસ કરીને મિત્રો, તલ અને બાજરી જેવા પાકોને આ વરસાદને કારણે ભારે નુકસાની પણ પહોંચી છે. આજે મિત્રો વાત કરીએ તો 23 તારીખ દરમિયાન આજે પણ વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જેમની અંદર વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભારે વરસાદ નોંધાશે, જેમાં રાજકોટ હોય, અમરેલી, જૂનાગઢ, જામનગર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ તમામ ભાગોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગરમાં ઓછી શક્યતા જોવા મળી રહી છે. દ્વારકામાં પણ આજે, જ્યારે દક્ષિણની અંદર સુરત, ડાંગ, નવસારી અને સુરત, વલસાડ જિલ્લો આ ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદો આજે પણ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કોઈ ખાસી શક્યતા હમણાં જોવા મળતી નથી. સિસ્ટમ નજીક આવશે તો ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદની સંભાવના વધી શકે છે. બાકી પૂર્વ ગુજરાતની અંદર વડોદરા, આણંદ, નડિયાદ એ વિસ્તાર, દાહોદ, ગોધરા, મહીસાગર અને અરવલ્લી સુધીના ભાગોની અંદર હવામાનમાં પલટો જોવા મળશે. ત્યાં વરસાદી ઝાપટા જોવા મળશે. અમુક જગ્યાએ 1થી 2 ઇંચ સુધીના વરસાદો આગામી 2-3 દિવસની અંદર ત્યાં પણ જોવા મળશે ઉત્તર પૂર્વ ગુજરાતની અંદર. બાકી ઉત્તર ગુજરાત અને કચ્છમાં હમણાં વરસાદની સંભાવના નહિવત ગણવાની. બાકી મિત્રો, કોઈ પણ ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ.